તો અદાણી ગ્રુપને લગતા સમાચારોએ શેર બજારને હચમચાવી નાખ્યું. આ સમાચાર મોટા હતા અને તેની બજાર પર પણ અસર મોટી હતી. આ સાથે જ ગૌતમ અદાણી કેસમાં સોલાર એનર્જી કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ પોતાનો ખુલાસો રજૂ કર્યો. કંપનીએ પોતાને સમગ્ર મામલાથી અલગ રાખી. કંપનીએ કહ્યું કે અમેરિકન કોર્ટમાં ગૌતમ અદાણીના જૂથ પર લગાવવામાં આવેલા આરોપો સાથે સંબંધિત કોઈ દસ્તાવેજ તેમને મળ્યા નથી. આવી સ્થિતિમાં કંપનીના કોઈ નિયમ તોડવામાં આવી રહ્યા હોવાની તેમને કોઈ જાણકારી નથી. એક ન્યૂઝ એજન્સીએ એસીઆઈના ચેરમેન અને એમડી આરપી ગુપ્તાને ટાંકીને આ અહેવાલ આપ્યો છે. ગુપ્તાએ કહ્યું કે કંપની પાસે આ મામલે તપાસ કરવાનો કોઈ આધાર નથી. આવી સ્થિતિમાં આગળ શું થાય છે તેના પર સૌની નજર રહેશે. Solar energy corporation of India એક સરકારી કંપની છે. તે દેશમાં રિન્યુએબલ એનર્જી ઉપલબ્ધતા વધારવા માટે કામ કરે છે.